બોડેલીમાં આવેલ શ્રીરામ કોમ્પ્લેક્સનો વિવાદ કોમ્પ્લેક્સની નગરપાલિકાને જિલ્લા કલેક્ટર દ્વારા માપણી કરાતા વધુ ઉગ્ર બન્યો. વાત કરીએ તો ફક્ત આઠ દુકાનની માલિકી પુરાવા હોવા છતાં બાસઠ દુકાનો જે ગેરકાયદેસર હરખલી કોતરને પૂરી કોમ્પ્લેક્સ ઊભો, જિલ્લા કલેક્ટર દ્વારા સીઝ ઓર્ડર છતાં શંકાસ્પદ કામગીરી જોવા મળી છે. તો બોડેલી ખાતે આવેલા વિવાદિત કોમ્પ્લેક્સનો મુદ્દો દિવસે ને દિવસે વધુ ઉગ્ર બનતો જાય છે. માહિતી મુજબ આ કોમ્પ્લેક્સમાં માલિકીની જગ્યા માત્ર આઠ દુકાનની હોવા છતાં આખું બાસઠ દુકાનનું કોમ્પ્લેક્સ ઊભું કરવામાં આવ્યું છે. છેલ્લા દિવસોમાં જિલ્લા કલેક્ટર દ્વારા સ્વાગત ઓનલાઈન પોર્ટલમાં સીઝ કરવાનો ઓર્ડર જાહેર કરવામાં આવ્યો હોવા છતાં બોડેલી સેવા સદનના અધિકારીઓએ તે ઓર્ડરને ધોઈને પી જતા કાર્યવાહી નથી કરી. વધુમાં જ્યાં ફક્ત આઠ દુકાનોની માપણી થવી જોઈએ ત્યાં આખા કોમ્પ્લેક્સની માપણી કરવામાં આવી રહી છે, જેનાથી નવો વિવાદ ઊભો થયો છે. સ્થાનિક લોકો તેમજ અરજદાર હસમુખ વરિયાના આક્ષેપો મુજબ કોમ્પ્લેક્સ ગેરકાયદેસર હોવાનું જિલ્લા કલેક્ટર દ્વારા સાબિત થઈ ચૂક્યું છે, છતાં પણ બોડેલી સેવા સદનના અધિકારીઓ બિલ્ડર સાથે મળી ભગત મિલીભગત કરીને ભ્રષ્ટાચાર દ્વારા કોમ્પ્લેક્સને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે લોકોમાં ચર્ચાઓ વહી રહી છે, અનેક સવાલો ઉઠી રહ્યા છે, જેવા કે જિલ્લા કલેક્ટરનો ઓર્ડર અમલમાં કેમ નથી આવ્યો? સેવા સદનના અધિકારીઓ કલેક્ટર કરતાં પણ મોટા હોદ્દાવાળા બનીને ભ્રષ્ટાચારને શા માટે સહકાર આપી રહ્યા છે? શું આ સમગ્ર મામલામાં કલેક્ટરશ્રીની પણ કોઈ અજુગતી ભૂમિકા છે? તેવા અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. તો આ ભ્રષ્ટાચારનો અંત ક્યારે આવશે તે તો જોવું રહ્યું.